તો તમે જોઈ શકો છો, આ અત્યારે હું માઇક વગર વિડીયો શૂટ કરું છું. અને હા, અત્યારે પણ માઇક વગર જ શૂટ કરું છું, પણ કોઈ જ બખાર આવતો નતો. કઈ રીતે એ પણ આપણે તમને કહી દઈએ.
નમસ્કાર મારા વાલીડાઓ, સ્વાગત છે તમારું Technical Thakor યુટ્યુબ ચેનલની અંદર. તો આજના વિડીયોની અંદર આપણે તમને જબરદસ્ત એક ટિપ્સ આપવાના છીએ, જેના કારણે તમારે કોઈ પણ જગ્યાએ તમે વિડીયો શૂટ કરો, માની લો કે તમે વ્લોગિંગ વિડીયો શૂટ કરો કે પછી કોમેડી વિડીયો શૂટ કરો, તો તમારે એક્સટર્નલ માઇક લેવાની કોઈ જ જરૂર નથી. તમારો એકદમ ક્લિયર કમ્પ્લેટ ઓડિયો આવશે. તો ચલો, હું તમને બારે જઈ અને ડેમો જ બતાવી દઉં.
તો તમે જુઓ કેટલો અવાજ આવે છે, બારે મોટર ચાલુ છે તેનો, અને એક ક્લિક જો અવાજ બધો ગાયબ થઈ ગયો. તમે જોઈ શકો છો, એકદમ ફક્ત મારો જ અવાજ આવે છે, બહારનો કોઈ જ નોઈસ આવતો નથી. તો આવું તમે પણ કરી શકો છો.
તો તમે જે પ્રમાણે જોયું એ રીતનો તમારે ક્રિસ્ટલ એન્ડ ક્લિયર અવાજ આવશે. બહુ અઘરું નથી. તમારે શું કરવાનું છે? સિમ્પલ કાઇન માસ્ટર એપ્લિકેશન તમારી જોડે હોવું જોઈએ. તો ચલો, આપણે તમને કાઇન માસ્ટરમાં જઈ અને આ જે ઓડિયોની અંદરથી જે વધારાનો અવાજ છે, બખારો થાય, એ કઈ રીતે નીકળે, તો ચલો જઈએ આપણે કાઇન માસ્ટરની અંદર.
તો તેના માટે મેં કંઈ કર્યું નથી, ફક્ત કાઇન માસ્ટર ઓપન કરી અહીંયાથી નવો પ્રોજેક્ટ લઈ લઈશું આપણે, અને ત્યાં આપણે જે પણ વિડીયોની અંદરથી ફાલતુનો બખારો કાઢવાનો હોય તે વિડીયો ક્લિપ તમારે પસંદ કરી લેવાની છે કંઈક આ રીતે, બરોબર છે? તો તમે જો, આની અંદર બખારો હું તમને સંભળાવી દઉં, તમે જુઓ.
તો તમે
જો, છે બખારો. હવે તમારે અહીંયાથી આને સ્ક્રોલ કરી વિડીયો પર ક્લિક કરીને નીચે આવવા દેવાનું છે અને અહીંયા તમને એક ઓપ્શન મળશે, તમે જોઈ શકો છો નોઈસ રિમૂવર. તમે જોઈ શકો છો, આની ઉપર તમે જોઈ લો, આ રીતે હું ટીક કરીને બતાવું. તેની ઉપર તમે ક્લિક કરો એટલે આ રીતે કંઈક લીટી ભરાશે અને પછી તમારો વિડીયો કમ્પ્લીટ ટકાટક તૈયાર થઈ જશે. તમે જોઈ લો, આ પ્રમાણે કંઈક તમારી સામે બની જશે. તમે જોઈ લો આ રીતે.
તો તમે જોઈ શકો છો, આ અત્યારે હું
જો આ રીતે કમ્પ્લીટ ટકાટક તમારે જે પણ છે એ મસ્ત મસ્ત મજાનો થઈ જશે વિડીયો. એની અંદર ફાલતુનો અવાજ નીકળી જશે, બરોબર છે? પછી કાંઈ નહીં તો તમને ખબર જ છે ને, તમારે સેવ કરી લેવાનું.
તો તમે જોયું ને, આ પ્રમાણે તમારો જે પણ ઓડિયો છે એ ક્લિયર એન્ડ ક્લિસ્ટર તમારે કમ્પ્લીટ સમજાશે અને બીજો જે વધારાનો જે નોઇસ છે તે અંદરથી નીકળી જશે. તો કંઈ નથી, આટલું જ છે અને આજના વિડીયો માટે આટલું જ છે. તમે જોયું ને, અને આ તમારામાં જો અપડેટમાં ન આવતું હોય, તમારા કાઇન માસ્ટરની અંદર ન આવતું હોય, તો તમે આપણને કોમેન્ટ કરજો, આપણે તમને તે પણ શીખવાડી દઈશું, બરોબર છે? એ ફીચર્સ કઈ રીતે લાવવું એ પણ તમને કહી દઈશું. તો ચલો, આજના વિડીયો માટે આટલું જ. હવે મળીશું નવા વિડીયોની અંદર, ત્યાં સુધી આપો મને રજા. જય ચામુંડમાં.